અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
નમસ્તે તળાજા. આગામી રવિવાર એટલે કે એકત્રીસ આઠ બે હજાર પચીસ દિવસના બે કલાકથી હનુમંત હોલ તળાજા મુકામે પૂજ્ય શ્રી હરિયાણી બાપુના મુખારવિંદથી આપણે સૌ સાંભળીશું સનાતન વૈદિક ધર્મકથા, જેમાં આપ સર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ નિમંત્રિત છો. આ ધર્મકથા એટલે કે ધર્મ અને વિજ્ઞાનનો અનેરો સંગમ. બાળકના જન્મથી લઈ મૃત્યુ સુધી આવનારી તમામ પરંપરાઓ, શિખા, યજ્ઞોપવીત, આપણા ધર્મ અધર્મ શું છે, હિન્દુ ધર્મનો મતલબ શું છે, આપણા એ સર્વ ઉત્સવોનું અનેરું મહત્ત્વ એટલે કે આ સનાતન સભા કથા કે જેમાં આપણે સૌ ઉપસ્થિત રહી આગામી પેઢીને સંસ્કારી અને સાહસ પીરસીએ. જ્યારે વ્યક્તિને દરેક પરંપરાનું વૈજ્ઞાનિક મહત્ત્વ સમજાઈ જાય છે ત્યારે એને અનુસરણની આવશ્યકતા રહેતી નથી, એ ઓટોમેટિક છે એનું અનુગામી અને અનુસરણ કરતો હોય છે. તો આપણે સૌ આ એક સભામાં જોડાઈએ, મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈએ અને આ દિવ્ય ભવ્ય તળાજામાં ક્યારેય ન થનારી આ એક સભાનું આપણે ઉપસ્થિત રહી અને લાભ લઈએ. આ ત્રણ કલાકમાં આપણે ક્યાંય નથી મળવાનું, એ વિશેષ સોથી પણ વધારે મૂલ્યોનું જ્ઞાન મળવાનું છે. તો આપણે સૌ આ કથામાં જોડાઈએ. જય શ્રી રામ.
આમંત્રણ, આમંત્રિતનું નામ રહી ગયું આપણું.
હા, તો એ કટ કરીને લઈ લઈને અત્યારે તો. હા,
ધર્મ જાગરણ.
નિમંત્રણ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભાવનગર ગ્રામ્ય વિસ્તાર પરિવાર પ્રબોધન તથા ધર્મ જાગરણ ગતિવિધિ.